રૂપિયા ચાર પોઈન્ટ ઓગણએંસી કરોડના કાપડ ચીટિંગના કેસમાં સચિન GIDC પોલીસે બે આરોપીને મેરઠમાંથી ઝડપી પાડ્યા. સુરતના સચિન GIDC વિસ્તારમાં રૂપિયા ચાર કરોડ ઓગણએંસી લાખ ચુમ્માલીસ હજાર પાંચસો ને પિસ્તાલીસના કાપડ ચીટિંગ કેસમાં સંડોવાયેલ બે આરોપીને પોલીસે મેરઠમાંથી ઝડપી પાડ્યા છે. તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દાખલ થયેલી એફઆઈઆરના આધારે ગુનો નોંધાયો હતો. ફરિયાદ મુજબ, ફરિયાદીની કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા આરોપીએ ઉત્તર પ્રદેશ તથા રાજસ્થાનના વેપારી સાથે મળીને કપડાં મંગાવ્યા હતા. તેમણે અલગ અલગ બિલો દ્વારા કપડાનો ઓર્ડર આપીને તેને પૈસા ચૂકવ્યા નહોતા. ઉપરાંત કેટલાક બિલોમાં બિલ કરતાં વધુ માત્રામાં માલ મંગાવવામાં આવ્યો હતો. આ રીતે કંપની સાથે કુલ રૂપિયા ચાર પોઈન્ટ ઓગણએંસી કરોડથી વધુની ચીટિંગ કરાઈ હતી. માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ તપાસ હાથ ધરાઈ. પોલીસ ઇન્સ્પેક્ટર કે એલ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector H R પટેલના નેતૃત્વમાં એએસઆઈ મંથનભાઈ મનોજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ પ્રવીણભાઈએ ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે બે આરોપીને મેરઠમાંથી ઝડપી પાડ્યા. આ કાર્યવાહીથી પોલીસ વિભાગે મોટી સફળતા મેળવી છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.